હેલો મિત્રો, તો કેમ છો બધાય? I hope બધાય મજામાં હશો. તો મિત્રો, નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને અમે ક્યાં જઈએ છીએ? હા, તો મિત્રો આવી ગયું છે નિકાવા. તો મિત્રો તમને થોડી થોડી લાઇટ થતી હશે. તો મિત્રો વચ્ચે નિકાવાથી આગળ જઈએ એટલે કાલાવડની વચ્ચે મામાદેવની મઢુલી આવે છે. તો મામાની મઢુલીએ પગે લાગી લીધું. જય મામાદેવ. મામાદેવના દર્શન કરી લીધા, ફોટોસ બોટોસ પાડી લીધા મસ્તીના. અને મિત્રો આપણે પાછા નીકળી ગયા જવા માટે. તો મિત્રો જુઓ, ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ રણુજા, નવી રણુજા, જે કાલાવડથી આગળ મિત્રો આવેલી છે. અને આપણે મેળામાં ખૂબ મજા કરવા આવ્યા છીએ મિત્રો. જો મિત્રો મેળો બતાવું છું તમને, જોરદારનો મેળો છે મિત્રો. આપણે પહેલાં મંદિરમાં દર્શન કરી આવીએ અને પછી તમને મિત્રો મેળો બતાવું. તો ચાલો મિત્રો આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ. જો મિત્રો બહુ મસ્ત છે. હું, મમ્મી, માસી, દિશા દીદી બધાને ઓળખો જ છો તમે મિત્રો. તો જો મિત્રો, મિત્રો અંદરનો સીન છે રામાપીરના મંદિરમાં અંદરનો.
જય રામાપીર.
તો બધા મિત્રો કરી લ્યો રામાપીરના દર્શન. બોલો રામાપીરની જય. જો મિત્રો બધા આ થાકેલા છે લોકો, જોઈ શકો છો મિત્રો બધા તમે. અને મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય રામાપીર લખતા જાજો મિત્રો. બધાય મનોકામના પૂરી કરે. તડકો હતો તોય મિત્રો માણસ છે ને બાકી જોરદારનું બધું. જો મિત્રો બધાય આ લોકો બધાય ત્રણ કિલોમીટર ચાલીને અને પ્લસમાં બધા જે પ્રોગ્રામ હોય રાતે સંતવાણી ને બધું, એટલે એ બધા લોકો રાહ જોઈને બેઠા, અમુક અડધા આરામ કરે છે. ફોટોસ બોટોસ પાડીએ, મસ્તીના ફોટો પાડી લીધા મિત્રો. મારે આમાં સોંગ રાખવું હતું પણ મિત્રો આમાં કોપીરાઇટ જ ઓલવેઝ લાગે છે મારે, એટલે હું સોંગ રાખી નથી શકતો. તો જોઈ લ્યો મિત્રો બધા છે ને બાકી પોઝ. <laughs> જો મિત્રો અમે બસ અહીંથી બહાર નીકળતા હતા મંદિરની અને બીજા મંદિરમાં ગયા, ત્યાંના દર્શન કરી લ્યો. ઓહો, તો ચાલો મિત્રો, મેળો બતાવું. જો મિત્રો, આજે રણુજામાં રામાપીરનો અહીંયા છેલ્લો દિવસ છે મેળાનો. અને મિત્રો, આજે અમે મેળામાં ખૂબ મજા કરી. મિત્રો, અત્યારે મારો અવાજ પણ બેસી ગયો છે. જો મિત્રો, ફૂલ મજા હો. બાકી બહુ એટલે બહુ મજા કરી મિત્રો આજે અમે મેળામાં.
મેળામાં જાય ને મિત્રો નો ખાય એવું તો આ બને જ નહીં. આ વસ્તુ તો એવી છે કે મિત્રો મેળામાં જાય ને એટલે આ વસ્તુ ખાવી જ પડે, ખાવું તો જોઈએ જ. ઓહો ઓહો, બસ બસ બસ, રેડી રેડી, મસ્તીના.
આને જો ભૂખ લાગી ગઈ છે જોરદારની.
कभी कभी लगता है कि अपुन ही सिंगर है, क्या गा लेते हैं, वाह।
મેળો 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 જામ્યો છે રંગ મેળો. હા મિત્રો, આ છે મેળો અને આમાં ન બેઠા હોય તો મિત્રો મેળો નકામો. તો મિત્રો આપણા શિબુભાઈ માટે લઈ લીધી બંદૂક હો.